હાલો મિત્રો, દિયોદરથી મહેસાણા જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને મિત્રો તમારે લાઈવ લોકેશન જોવું હોય ને તો એના પણ વિડીયો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. અને જે મિત્રો એપ્લિકેશન છે તમે પણ મિત્રો યુઝ કરી શકો છો, તો એપ્લિકેશનની પણ વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે, તમે જઈને જોઈ શકો છો કયું એપ્લિકેશન છે. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. દિયોદરથી મહેસાણા જવા માટે કઈ કઈ બસો છે અને કેટલા વાગે નીકળવાની છે, તો ચલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો પહેલા નંબરની છે દિયોદર બરોડા વાયા રાધનપુર ગુર્જર નગરી. તો કેટલા વાગે નીકળે છે? બાર અને ત્રીસ મિનિટે બપોરે નીકળે છે દિયોદર ડેપોથી, જે તમને ક્યાં થઈને નીકળશે? તો દિયોદરથી આવશે રાધનપુર એક, અરે સોરી મિત્રો, ભાભર આવશે એક વાગે, રાધનપુર તમને મળશે એકને ચાલીસે, સમી બે અને પંદર, હારીજ બે ને ચાલીસ, ચાણસ્મા ત્રણ વાગે અને મહેસાણા તમને મિત્રો ત્રણ ને પચાસ મિનિટે પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, અમદાવાદ રાણી બસ સ્ટોપ પાંચ ને વીસ, પાલડી અમદાવાદ પાંચ ને ચાલીસ, અમદાવાદ પાંચ ને પચાસ ને બરોડા આઠ ને વીસ મિનિટે મિત્રો તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, દિયોદર નડિયાદ વાયા પાટણ છે, જેઓ મિત્રો બાર ને પિસ્તાલીસ મિનિટે દિયોદરથી નીકળે છે એક્સપ્રેસ, જે મિત્રો ક્યાં થઈને નીકળે છે? ખીમાણા એકને પાંચે મળશે, શિહોરી એકને વીસે મળશે, પાટણ બે ને પંદર, ચાણસ્મા બે ને પિસ્તાલીસ, મહેસાણા ત્રણ ને પિસ્તાલીસ, રાણી બસ સ્ટોપ અમદાવાદ પાંચ ને પંદર, પાલડી અમદાવાદ પાંચ ને વીસ, અમદાવાદ પાંચ ને પચીસ અને નડિયાદ છ ને પચાસ મિનિટે મિત્રો તમને પહોંચાડી દેશે. ત્રીજા નંબરની છે ભાભર ધોળકા છે મિત્રો, જે એક્સપ્રેસ છે મિત્રો, જે ભાભરથી બાર અને પાંત્રીસે નીકળે છે. દિયોદર ડેપો તમને મળશે એક અને પાંચ મિનિટે, ખીમાણા એકને પચીસે, પાટણ બે અને ત્રીસ મિનિટે, ચાણસ્મા બે ને પંચાવન મિનિટે, મહેસાણા ત્રણ ને પચાસ મિનિટે, અડાલજ ચોકડી અમદાવાદ ચાર અને પંચાવન મિનિટે, ગીતા મંદિર સોરી ગીતા ચોકડી પાંચ અને પંદર, ઇસ્કોન અમદાવાદ પાંચ ને પાંત્રીસ, સરખેજ અમદાવાદ પાંચ ને પિસ્તાલીસ અને ધોળકા છ અને વીસ મિનિટે મિત્રો તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ દિયોદર આણંદ વાયા ઊંઝા છે, જે મિત્રો દિયોદરથી કેટલા વાગે નીકળે છે? એક અને ત્રીસ મિનિટે થરા થરા થઈને નીકળશે, બે વાગે મળશે થરા, પાટણ બે ને પંચાવન મિનિટે, ઊંઝા ત્રણ ને પાંત્રીસ, મહેસાણા તમને પહોંચાડશે ચાર અને દસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ પાંચ ને ત્રીસ મિનિટે, પાલડી અમદાવાદ પાંચ ને ચાલીસ મિનિટે, અમદાવાદ પાંચ ને પચાસ મિનિટે, આણંદ સાત અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ ભાભર રાણીપ શહેર એટલે કે રાણીપ અમદાવાદ, જે મિત્રો ભાભરથી નીકળે છે એક અને વીસ મિનિટે ભાભરથી નીકળે છે. દિયોદર તમને મળશે એકને પિસ્તાલીસ મિનિટે, થરા બે ને પંદર મિનિટે, પાટણ ત્રણ ને પંદર મિનિટે, ઊંઝા ત્રણ ને પંચાવન મિનિટે, મહેસાણા ચાર ને પચીસ મિનિટે પહોંચાડી દેશે. રાણી બસ સ્ટોપ અમદાવાદ છ ને પાંત્રીસ, અમદાવાદ સાત વાગે અને રાણી બસ સ્ટોપ અમદાવાદ સાત અને વીસ મિનિટે. તો આગળની વાત કરીએ મિત્રો, દિયોદર અમદાવાદ અમદાવાદ વાયા શિહોરી એક્સપ્રેસ, જે દિયોદરથી બે વાગે નીકળે છે. શિહોરી તમને મળશે બે ને ત્રીસ મિનિટે, પાટણ બે ને પચાસ મિનિટે, ચાણસ્મા ત્રણ ને છેતાલીસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે ચાર અને પંદર મિનિટે, કલોલ પાંચ ને છ મિનિટે, અડાલજ ચોકડી અમદાવાદ પાંચ ને એકત્રીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ છ ને વીસ મિનિટે, અમદાવાદ છ અને ચાલીસ મિનિટે. દિયોદર સરખેજ છે એક્સપ્રેસ, જે મિત્રો બે ને વીસ મિનિટે નીકળે છે દિયોદરથી. શિહોરી તમને મળશે બે ને પચાસ મિનિટે, પાટણ ત્રણ ને ચાલીસ મિનિટે, ઊંઝા ચાર ને ત્રીસ મિનિટે, રાધનપુર ચોકડી મહેસાણા પાંચ અને પાંચ મિનિટે, અડાલજ ચોકડી અમદાવાદ છ અને પચીસ મિનિટે, સરખેજ અમદાવાદ છ અને પિસ્તાલીસ મિનિટે. આગળની વાત કરીએ મિત્રો, દિયોદર સોરી ભાભર મણિનગર છે એક્સપ્રેસ, જે ભાભરથી બે ને પચીસ મિનિટે નીકળે છે. દિયોદર તમને મળશે બે ને પંચાવન મિનિટે, પાટણ ચાર ને પંદર મિનિટે, ચાણસ્મા ચાર ને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા તમને પકડશે પાંચ અને પિસ્તાલીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ સાત ને વીસ મિનિટે, અમદાવાદ સાત ને પાંત્રીસ મિનિટે અને મણિનગર અમદાવાદ સાત અને પંચાવન મિનિટે મિત્રો તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, ભાભર જશોદાનગર છે, જે અમદાવાદ, જે ભાભરથી મિત્રો કેટલા વાગે નીકળે છે અને ક્યાં થઈને નીકળવાની છે એ જોઈએ. તો ભાભરથી નીકળે છે ત્રણ ને ત્રીસ મિનિટે, દિયોદર તમને મળશે ત્રણ ને પચાસ મિનિટે, ખીમાણા ચાર અને વીસ મિનિટે, પાટણ પાંચ ને પાંચ પચીસ મિનિટે, ચાણસ્મા પાંચ ને પાંત્રીસ મિનિટે, મહેસાણા છ અને પંચાવન મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ આઠ અને ત્રીસ મિનિટે, અમદાવાદ આઠ અને પિસ્તાલીસ મિનિટે, જશોદાનગર ચોકડી સોરી મિત્રો જશોદાનગર ચોકડી નવ વાગે. તો આગળની મિત્રો વાત કરીએ મિત્રો, સોઈગામ મણિનગર છે એક્સપ્રેસ, તો જોઈ લઈએ. તો મિત્રો સોઈગામથી નીકળે છે ત્રણ અને પિસ્તાલીસ મિનિટે, ભાભર તમને મળશે ચાર ને વીસ મિનિટે, દિયોદર તમને મળશે ચાર ને પિસ્તાલીસ મિનિટે, ખીમણા પાંચ ને પાંચ, પાટણ છ ને પંદર, ચાણસ્મા છ ને પિસ્તાલીસ, મહેસાણા સાત ને પાંત્રીસ, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ વાગે, પારડી અમદાવાદ નવ ને વીસ મિનિટે, અમદાવાદ નવ ને ચાલીસ ને મણિનગર નવ અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરમાં છે સોરી મિત્રો આગળની બસ છે મિત્રો દિયોદર સુરત વાયા અમદાવાદ છે લક્ઝરી બસ, જે મિત્રો દિયોદરથી પાંચ અને ત્રીસ મિનિટે નીકળે છે, જે રાજપુરા દિયોદર પાંચ ને ચાલીસ, થરા પાંચ ને પચાસ, શિહોરી છ ને દસ, પાટણ સાત વાગે, ચાણસ્મા સાત ને પાંત્રીસ, મહેસાણા તમને પહોંચાડશે આઠ ને પંદર, અડાલજ ચોકડી અમદાવાદ દસ વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ દસ ને વીસ મિનિટે, પારડી અમદાવાદ દસ ને પિસ્તાલીસ મિનિટે, અમદાવાદ દસ ને પચાસ મિનિટે, સિટીઓમ અમદાવાદ અગિયાર અને વીસ મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી બે ને પાંચ મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત ત્રણ ને પચીસ મિનિટે અને સુરત ત્રણ ને પચાસ મિનિટે મિત્રો પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસની તમારે મિત્રો માહિતી મેળવી તો દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.